આ જગ્યાએ બરોબર છે. ઓય જ બેહીન કમ્પ્લીટ એક બે પેક મારી લઉં એટલે કમ્પ્લીટ, પછી ચિંતા નહીં.
બહુના ફેરા. શું કરે લ્યા? શું કરે છે? શરમ નહીં આવતી? જિંદગી બરબાદ થઈ જશે. કયો છોકરો હે? કયો છોકરો હે? શરમ નહીં આવતી? શરમ નહીં આવતી? કોઈ હંતન દારૂ પીતા?
શરમ આવે છે એટલે તો હંતાઈને પીવું છું. નકા ગોમના ઓટલા બેહીન ના પીતો હોય. આઈ ગયો કોકનો ટાઈમ બગાડવા.
કયો છોકરો હે? નહીં મટ, નહીં મટ, ભવના ફેરા નહીં મટ.